નમસ્કાર મિત્રો, ખાસ જે મિત્રો આપણી સાથે જોડાય અને મારી એક વિનંતી એ રહેશે પહેલી કે આ વિડીયો જે છે મિત્રો એ બને એટલો શેર કરજો, કારણ કે હળવદ તાલુકાના એક યુવાન છે ઇકો ગાડી ચલાવે છે અને બહેનોને લઈ અને ઘૂંટુને એ બાજુ જે કંઈ કારખાના છે તો ત્યાં આગળ આ બહેનોને કામ કરે છે મિત્રો. તો એના ફેરા માટે થઈ અને આ ઇકો ગાડી આ મારા બાજુમાં જે મિત્ર ઊભા છે, આ યુવાન છે ચલાવે છે, તેઓની ઇકોમાં આજે બપોરના સમયે કોઈ પેસેન્જરો બેઠા હતા, મોરબી જવા માટે બેઠા હતા અને એમનો એક ઠેલો જે છે એમાં ભૂલી ગયા છે આ ઇકોમાં. ખાસ આ મિત્રો આપણે એટલા માટે થઈ અને અત્યારે આપણે આ ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર જે છે મિત્રો આ વિડીયો આપણે અપલોડ એટલા માટે થઈને કરીએ છીએ કે આની અંદર ચાંદીની વસ્તુઓ છે, તેની સાથે રોકડ રકમ પણ છે અને પરિવારે હમણાં જ મિત્ર કહેતા હતા કે સામાન્ય પરિવારના છે એટલે પરિવાર સુધી જે છે એની જે વસ્તુ જે છે મિત્રો એ પહોંચી જાય તે માટે થઈ અને અત્યારે મિત્રો આપણે મળ્યા છીએ. તેની સાથે એક આ આધાર કાર્ડ મળ્યું છે, એમાં નંબર લિંક કંઈ છે નહીં એટલે એ પણ જોવરાયું હતું, જો કે નંબર લિંક કરેલો છે નહીં ને આધાર કાર્ડ જે છે મિત્રો એમાં ઠાકોર કાજલબેન કાંતિભાઈ લખેલું છે અને એમનું જે સરનામું છે મિત્રો એ ઠાકોરવાસ કોકતા પાટણ દૂધખા જે છે મિત્રો એ લખેલું છે, કોકટા પાટણ દૂધખા, એટલે કદાચ પાટણ જિલ્લાના જે છે એ પાટણ જિલ્લાના આ બેન હશે કાજલબેન કાંતિબેન, કદાચ આ આધાર કાર્ડ એમનું હોય કે પછી બીજા કોઈકનું હોય. આ એમાંથી એક આધાર કાર્ડ પણ મળી આવ્યું છે. તેની સાથે જે કંઈ વસ્તુ અંદર છે મિત્રો એ પણ આપણે બતાવીએ, જેથી એ નહીં તો એના કોઈ સગાવાલા સુધી આ જે વિડીયો મિત્રો પહોંચે તો પછી એની જે કંઈ વસ્તુ છે મિત્રો એ એને વસ્તુ મળી જાય, કારણ કે સામાન્ય પરિવારના વ્યક્તિઓ હશે આ. પહેલાં તો તમારું નામ શું,
મારું નામ પ્રભાતભાઈ લક્ષ્મણભાઈ ભલગામડા.
કયા ગામ રહો? ભલગામડા. અને શું આખું બન્યું હતું ને એ કહેજો, કેટલા વાગે જાતા હતા ને કોણ બેઠું હતું ગાડીમાં ને?
એટલે હળવદથી મારી ગાડીમાં સાડા અગિયારના ગાડામાં બેઠા અને સવા બારે માંડલ ઉતરી ગયા એ પણ બેઠેલા એમની હારે હતા, એ સામાન લઈ લીધો ને આ ઠેલો જે સીટ હેઠે હતો ને એ એમને આમ ભૂલી ગયા.
એટલે આમ તમને ફાઇનલ યાદ છે એ કોઈ વ્યક્તિ તમને આમ ચહેરો મગજમાં આવે કે ઈ
હા હા આવી આવી જાય એ બેનને આવી જાય અને ભાઈ હતા એમની હારે, થોડોક સામાન હતો એમની હારે, એટલે એ હું ઓળખી લઉં.
એવું?
અને હા,
આ એક આધાર કાર્ડ મિત્રો મળી આવ્યું છે, એટલે આપણે એની પણ જે છે એ ઓળખાણ મિત્રો આપણે આપશું. આ વસ્તુ એક બતાવો જેથી એના સુધી આ વિડીયો પહોંચે તો મિત્રો એમને ફાઇનલ ખરાઈ થઈ જાય કે ભાઈ આ જે છે એ એમની જ વસ્તુઓ છે. બીજા થોડા થોડા આ બધી મિત્રો ચાંદીની વસ્તુઓ છે, એક કંઈક મંગળસૂત્ર એ ચાંદીનું છે. લાવો બીજું હું પકડું. એ બેનો અહીંયા આવો, પકડો ઘડીક એક મિનિટ. આપણે
આ પકડી લ્યો, હાલો. આ પકડો ને એટલે દેખાડવું પડે મને.
એક આ છે,
ઓલું પાકીટ ખોલી ખોલી દો એમાં.
પછી
મંગળસૂત્ર પાકીટ પણ.
આ જે મિત્રો આ પાકીટ છે કાઢો એ, એટલે બીજાને બધાને દેખાડ દેવામાં આવશે, તમે ખોટી ગળદી ન કરો.
ચાંદીનું.
આમાં આમાં પૈસા છે આ પાકીટમાં, આ પાંચસો વાળી નોટું ને આવું છે મિત્રો. અને બાકી કપડા,
કપડાં છે છોકરાના, નાના છોકરાના.
બીજું અંદર કઈ બીજી વસ્તુ નથી ને?
ના ના,
હમ
એ તો આમ તો આમ તો આમ એ તો આમ બીજા પૈસા.
રામચંદ્ર ભૂમિ. બીજા આમાં થોડા ઘણા છે પચાસ.
હા, એ પૈસા છે ને.
આ બતાવો.
તો મિત્રો આ બધી વસ્તુઓ જે છે, આ વસ્તુઓ આ ઠેલામાં પડી છે, પૈસા છે, સાથે ચાંદીની જે વસ્તુઓ છે, આ મંગળસૂત્ર ને પણ છે મિત્રો. આ બતાવો. હા હા, આ બધું મેં કીધું એટલે જે કોઈનું હોય તો એ ખરેખર ખરાઈ કરીને લઈ જાય. આ મિત્ર પાસે જ છે. અને ખાસ આપણે આમાં નંબર પણ એક આપણે આપીએ છીએ કે જેથી એના સુધી જે આ વિડીયો પહોંચે, તો નહીંતર વળી પાછું એવું થશે કે વિડીયો જોયા પછી ક્યાંથી મળવાનું. તમારું નામ અને એક આખો તમારો નંબર અહીં આપજો.
મારું નામ પ્રભાતભાઈ લક્ષ્મણભાઈ છે, હું રહેવાસી ભલગામડા હું અને મારો
ભલગામડા એટલે હળવદ તાલુકાનું ભલગામડા, મોરબી જિલ્લો.
હા અને મારો કોન્ટેક્ટ નંબર છે સત્યાસી એંસી ઓગણચાલીસ જીરો બે એકાસી.
આપણે આજે આમાં હેડિંગ મારીને એની નીચે પણ આ નંબર છે મિત્રો, એ નંબર આપણે આપી દઈશું. એટલે હા
અને મેહુલભાઈ, કોઈ પણ ઇકોવાળા તમને મોરબી પાટે તમામ ઇકોવાળા મને ઓળખે છે. કદાચ કોઈ કોઈ પણ ઇકોવાળાને મારો મારી વાત કરશો તો ઇકોવાળા તમને મારા સુધી પહોંચાડી દેશે, કારણ કે ઇકોવાળા ગ્રુપમાં મેં બધાને કહી દીધેલું છે કે કોઈ પણ વ્યક્તિ ઠેલો માગે તો મારા સુધી પહોંચાડજો.
કીધેલું. અને તમે તો ઓળખો જ છો એમને.
હા, ઓળખી ઓળખી ઓળખી.
એટલે બાકી આ જ કામ કરો કે આ સિવાય બીજું કંઈ?
ના, આ છોકરીઓ કંપનીમાં ઉતારવા જેવું પછી લેવા ગયો ને ત્યારે પેસેન્જર તરીકે એ મારી ગાડીમાં બેઠા હતા.
એટલે ટૂંકમાં આ જ કામ કરો, બાકી બીજું કંઈ આ તો તમારી માનવતાને પણ સલામ છે મિત્રો, કારણ કે નહીંતર આપણે બધા પણ આપણે ઘણી વખત કહેતા હોય છે કે પચાસ સો રૂપિયા મળે તો વ્યક્તિઓ જે છે મિત્રો એ દેતા નથી.
ના, બીજું કાંઈ નહીં.
એ તમને મને ને બધાને આપણને ખ્યાલ છે. ઘણા લોકો એવા હોય છે માનવતાવાળા હોય છે, ઘણા લોકો એવા હોય છે મિત્રો એ માનવતાવાળા હોય છે કે ભાઈ વસ્તુઓ મળી છે તો પછી અમારે કંઈ જોતી નથી. મને આમને એ જ ફોન આવ્યો હતો કે મને આ ઠેલો મળ્યો છે ને એના સુધી આપણે પહોંચવું છે. તો પછી એવું થયું કે આ સોશિયલ મીડિયાનો આપણે મિત્રો ઉપયોગ કરી એના થકી એ જે પરિવાર જે છે ને મિત્રો,
એક મિનિટ, લે મોબાઈલ મોબાઈલ એક મિનિટ.
તો આપણને પણ જે છે મિત્રો એ થયું કે આ જે આ વ્યક્તિની પણ માનવતાને ખરેખર સલામ છે કે ચાંદીની જે કંઈ વસ્તુઓ અંદર છે, મંગળસૂત્ર તો વજનવાળું છે, એટલે એ કદાચ બસો ત્રણસો ત્રણસો ગ્રામનું તો એ ચાંદીનું મંગળસૂત્ર હશે, બાકીના ઓલા કડલાની નાના છોકરાના બાકીની જે કંઈ રોકડ રકમ ને એ, તો આ વ્યક્તિ છે મિત્રો એને નક્કી કર્યું કે ભાઈ આપણે પાછું આપી દેવું. એટલે મારામાં એમનો ફોન આવ્યો હતો કે ભાઈ અમારે જે છે એ પાછું આપી દેવું છે. અને અમારો પણ મિત્રો કોન્ટેક નંબર આપણા ફેસબુક પેજમાં પણ છે કે અઠાણું અઠાણું આડત્રીસ ચુમ્મોતેર એકવીસ એ અમારો પણ કોન્ટેક નંબર છે. જો કોઈ આ વ્યક્તિને ઠેલો ખોવાયો હોય અને પછી ગોતતા હોય તો પછી અમારો પણ મિત્રો કોન્ટેક કરજો, આપણે તેના સુધી પહોંચાડી દઈશું. એટલે ખાસ એટલા માટે થઈને જ મિત્રો આપણે મળ્યા હતા કે આ વ્યક્તિએ નક્કી કર્યું છે કે જેનો ઠેલો હતો એને આપણે ઠેલો આપી દેવો છે. આભાર મિત્રો.